તો કોંગ્રેસના નેતા અમિત ચાવડા અગ્નિકાંડને લઈને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈએ.
જે પરિવારોએ સ્વજન ગુમાવ્યા છે એમને પણ ફરિયાદી બનવાની તક આપવામાં આવે, જેથી કરીને કાલે કોર્ટમાં જ્યારે આ કેસ ચાલે ત્યારે એ પોતાના પક્ષે પણ રજૂઆત કરી શકે. સાથે સાથે આખા ગુજરાતમાં આજે પણ અનેક સ્થળો એવા છે કે જ્યાં રોજ મોટા પ્રમાણમાં લોકો એકત્રિત થાય છે, મેળાવડા થાય છે, ગેમિંગ ઝોન છે, હોસ્પિટલ્સ છે, ટ્યુશન ક્લાસીસ છે. સરકારે તાત્કાલિક આખા ગુજરાતમાં તપાસ ઝુંબેશ શરૂ કરવી જોઈએ. જે પણ અધિકારીઓ તંત્ર ભ્રષ્ટાચારને કારણે આવી ગુનાહિત બેદરકારીઓ દાખવે છે અને એની તપાસ કરીને સરકારે શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ કે આખા ગુજરાતમાં આટલી જગ્યાએ આ તપાસ કરવામાં આવી છે ને આ સ્થિતિ છે. સાથે સાથે થોડા સમય પહેલાં જ્યારે મોરબીમાં બ્રિજ તૂટ્યો અને અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, હાઈકોર્ટે પણ એ વખતે પણ ખૂબ કડક સ્ટેન્ડ લઈને ઓબ્ઝર્વેશન આપ્યા હતા. આ વખતે પણ હાઈકોર્ટે સુઓ મોટો કરીને કડક કાર્યવાહી કરવા માટે કીધું છે. ત્યારે મોરબીનો બનાવ બન્યો અને નગરપાલિકાને જવાબદાર ઠેરવી અને નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી હતી. મારી માગણી છે કે આ છેલ્લા 4 વર્ષથી મહાનગરપાલિકાની આંખો નીચે, એના વહીવટ નીચે, એની સામેલગીરીથી ગેરકાયદેસર રીતે ગેમિંગ ઝોન ચાલતું હતું અને આવા તો અનેક બીજા પણ બનાવો બન્યા છે. ત્યારે આની સંપૂર્ણ જવાબદારી મહાનગરપાલિકાની થાય છે. તો તાત્કાલિક રીતે મહાનગરપાલિકાને પણ સુપરસીડ કરવામાં આવે અને મેયર અને કમિશનર સામે આ માનવ વધનો ગુનો નોંધવામાં આવે એવી પણ માગણી કરીએ છીએ. અને ભવિષ્યમાં આવા બનાવો ક્યાંય ના બને એની ચિંતા સરકાર કરે અને ગુજરાત લેવલે એક હાઈ લેવલ કમિટી બનાવે, નામદાર હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એ કમિટી બને અને એ કમિટી આખા ગુજરાતના આવા તમામ જાહેર સ્થળોની વ્યવસ્થાઓની, સુરક્ષા માટેના સાધનોની અને નિયમોની યોગ્ય રીતે અમલવારી થાય છે કે કેમ એની ચકાસણી કરીને સરકાર શ્વેતપત્ર બહાર પાડે એવી અમે માગણી કરીએ છીએ. આ દુઃખદ બનાવ જે બન્યો છે એમાં મૃત્યુ પામેલ તમામને અમે શોકાંજલિ અર્પણ કરીએ છીએ અને પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે એ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ.
અગ્નિકાંડને લઈને કોંગ્રેસની આ પત્રકાર પરિષદ, જેમાં અમિત ચાવડાએ સીધે સીધા મેયર અને કમિશનર સામે ફરિયાદ નોંધવા માંગ કરી છે. કહ્યું છે કે આમાં સ્થાનિક પ્રશાસન, મેયર અને કમિશનર એટલા જ જવાબદાર છે, તેઓ સામે માનવ વધનો ગુનો નોંધવામાં આવે, જવાબદાર ઉપરી અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે અને સાથે જ એક કમિટી બનાવવામાં આવે જેમાં આવા જાહેર સ્થળો છે ત્યાં તપાસ કરવામાં આવે. આ પ્રકારની કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. અત્યારે હાલ કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ હતી, પહેલા શક્તિસિંહ ગોહિલ અને ત્યારબાદ અમિત ચાવડાએ પ્રહાર કરતા કહ્યું છે કે એસઆઈટીની રચના કરી છે તેમાં જાણકારો હોવા જોઈએ. સાથે જ કહ્યું છે કે આમાં સીધે રીતે મેયર અને કમિશનર જવાબદાર હોઈ શકે, સ્થાનિક પ્રશાસન જવાબદાર હોઈ શકે, તેની સામે પણ ફરિયાદ નોંધવામાં આવે અને તેઓ સામે, મેયર અને કમિશનર સામે પણ માનવ વધનો ગુનો નોંધવામાં આવે. સરકાર આનંદ મેળા વગેરેમાં તપાસ શરૂ કરે, એક કમિટીની રચના કરવામાં આવે જેમાં જાહેર સ્થળો છે જ્યાં લોકો ઉમટતા હોય છે, ભેગા થતા હોય છે, તેમાં તપાસ કરવામાં આવે, સરકાર મોટા પાયે કાર્યવાહી કરે તેવી કોંગ્રેસ હાલ માંગ કરી રહ્યું છે. રાજકોટ નગરપાલિકાને સુપ્રિન્ટેન્ડન્ટ સામે પણ કાર્યવાહી, સરકાર તાત્કાલિક હાઈ લેવલ કમિટી બનાવે. અમિત ચાવડા જેઓએ પ્રહાર કર્યા છે, સાથે જ કહ્યું છે કે સ્થાનિક તંત્ર જવાબદાર છે, માંગ કરી છે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.